જી મારું નામ જાડેજા યોગેન્દ્રસિંહ છે હું વેજા ગામના ગઈકાલે સરપંચના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી જાહેર કરેલો હતો જેનું મન દુઃખ રાખી સામે વાળા જયદેવસિંહ જાડેજા એના મામાના એના મામા પ્રદીપસિંહ નિકુલસિંહ સરવૈયા તથા અજાણ્યા લોકો સાડા દસ વાગ્યા ગઈ રાતે સાડા દસ વાગ્યા આસપાસ અમારા ગામના પાદરમાં આવેલા હતા ત્યાં અમારા ગ્રામજનોના પાઘર બેઠા હતા એમાં બે અમારા બિનહરીફ જે સભ્યો છે ત્યાંથી બેઠા હતા તો ગામના પાજર આવીને ગાળા ગાડી કરેલી છે લોકોને ધમકીઓ આપેલી છે તમને મહિનામાં જોઈ લેવાના છે અને પ્રદીપસિંહ છે અને એના અન્ય લોકો અવારા તત્વો હતા હતા એ બધા કરેલા અને પછી મને ગામમાંથી કોલ આવ્યો એટલે હું ત્યાં સ્થળ ઉપર પહોંચ્યો હતો ત્યાં સ્થળ ઉપર પહોંચતા લોકો એને ગાળા ગાડીને ધમકીઓ આપતા હતા જેથી પછી મેં સો નંબરમાં કોલ કરેલો અને પીસીઆર આવેલી એટલે એના અનુસંધાને અમે પોલીસ સ્ટેશને

એટલે લોકોને ડરાવીને જ અત્યાર સુધી સરપંચ પણ રહેલા છે આજે શું આજે અમે સીટી કચેરી આવ્યા છીએ કાલે અમે સાડા દસ વાગે ન્યાય બનાવ છે અમે સાડા અગિયાર આસપાસ ન્યાય પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા પણ એ જે પ્રદીપસિંહ છે એ આ ઉમેદવારના મામા થાય તે ફૂડ ડ્રિંક કરેલા હતા આજે અત્યારે દસ કલાક થઈ ગયેલી હોવા છતાં તેનું કઈ ટેસ્ટ કરેલું નથી પછી પ્રોહિબિશન નો ગુનો નોંધેલો નથી એટલે અમે સાહેબને રજૂઆત કરવામાં આવેલા છે કે ભારે માં ભારે કલમ લગાડવામાં આવે કેમ કે આ તો હજી પહેલા દિવસ છે અને ગામ લોકોને ડરાવીને ધમકાવીને લોકોને ભયનો માહોલ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે